સુખસર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ, હોમગાર્ડ અને જીઆરડી ફરજ બજાવતા વાહન ચાલકો પાસે ખુલ્લે તોડ કરતા વિડીયો વાયરલ. મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના સુખસર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાકેશ ભુરિયાના હોમગાર્ડ જીઆરડી ફરજ બજાવતા આદિવાસી ગરીબ અને અભણ પ્રજા સુખસરમાં કામ અર્થે, જેમ કે દવાખાને, જીવન જરૂરિયાત વસ્તુ ખરીદવા સુખસર બજારમાં આવતા હોય ત્યારે ફરજ બજાવતા કર્મચારીઓ ગરીબ અને ભોળા આદિવાસીઓની જ ગાડીઓ ઊભી રાખી 10,000 મહેમાની પહોંચ આપવાની વાત કરે છે. પછી કહે કે તમારી જોડે 1000 2000 રૂપિયા હોય તો આપી દો, આપણે પતાવી દઈએ. આવી રીતે ખુલ્લે આમ લૂંટ ચાલતી હોવાથી ઉચ્ચ કક્ષાના લગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા તોડબાજ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
ચાલુ કર એમ જતી હિંમતનગર જ આવશે ને?
હેલો રિંકુ, પારુડીન કોને ફેશનની આરસી બુક આલે તમે તે ફોટો પાડીને મને વોટ્સઅપ કરો.
લો સહી કરો અહીંયા.
ચલાન કેટલો મતલબ પૂછો પૈસા પર.
કલ્યાણ 10,000 એમ તો કહું, એ મારે નહીં જવાનું દોસ્તાર, બરાબર? સહી કરે કર કર હેડ ભાઈ, કરવી જ પડશે સહી તો, લખવી તો જ પડશે.
મતલબ
ગામ તો નહીં ભરવાના ભાઈ, ગમે ત્યારે ભરવા જ પડશે તારે, બરાબર? મળ્યું લાવ મોકલો.
પણ એટલું બધું નહીં બનાવતો
હે શું કરું?
નોર્મલ કરતો એમ કે અમે ખાલી મજૂરી, ખાલી કઈ મજૂરી કરવા બસ, બાકી કઈ નહીં.
તો સહી તો કર પેલા. હું થાકી ગયો, મચ્છર કઈ તો યાર.
આવું પાછું
જવું
સાહેબ બોલાવે એમ કે બાવળનો ફોન.
એવું? બોલો ભાઈ, તમે જોડે આ નાતે
ના મારા.
ઓ સુરસિંહ, જાણવું હે આપણે ગાડી જમા કરવાની એ બાકી રહી ગઈ છે હજી. લે હેડો, આ મચ્છર વધી ગયા, જવું પડે. પેલું શું કે એ કરી નાખશે મેલેરિયા. એને જા ને એકનું કરતા ને જા જા દોસ્ત નાતે જા. હા મોકલો.
એ જલ્દી લખાડો એ દોસ્તો, આવી જાઓ, ચલો ભાઈ બધો ક્યાં ગામના હો? આવી જાઓ, ચાલ. એટલે બોલજો નામ ફટાફટ.
સાહેબ, કાઉન્ટ પર આજે લાયસન્સ નહીં.
હે,
લાયસન્સ હું લગન
કયા ગામનો હે? બોલ, નામ બોલ, નામ બોલ ને ભાઈ, તું નામ બોલ.
બાદલ બાદલ મારતા હું.
લેન ચેક કર, ગાડી જમા કરી લીજે ફટાફટ.
હું ચેક કરવું?
એટલે એ તમારે આ મંગાડો ભાઈ, આ ફેન્સી નંબર નહીં ચાલે તમારા દોસ્તાર,
હા.
મંગાડ લીધું, મંગાડ લીધું.
પણ આ નંબર બી તમારે નહીં ચાલે.
કે શું કરવું પડે સાહેબ?
હા, એ નંબર રાખો ભાઈ,
શું કરવું પડે?
હા, હગાઈ કરી કે
આ નંબર જો આવો ને ખાવાનો.
હા, લગન તો વાર હજી.
લગ્ન ક્યારે કરવાના એમ કે પેલું ના.
હલો, હા, કોણ બોલ? કોણ? પંડિત આવી ગયું. GJ 20 BS. હું હે હવે આ નંબર જો આ લખી જ બધું હે, ભગવાન માતાજીનું નામ લખ્યું વાંધો નહીં, પણ તો આવી રીતે નહીં ચાલે દોસ્તાર, બરાબર?
કઈ તો એમ કરતો આળાનો, એમ કરતો એના નામનો
હા, કરી દઈએ.
કર દો, કર.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, Fatepura.